તો ફાઇનલી મિત્રો, અમારી નવી રેસીપી વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનો છે આપણે રેસીપી વીડિયો. કયો બનાવવાનો છે?
લીલી મેથીના થેપલા.
નીલી મેથીના થેપલા જેવા બનાવવાના. થેપલા બનશે ને આમ રેસીપી નાસ્તા માલે ને એવી રેસીપી વીડિયો બનાવવાનો છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો તો રેસીપી વીડિયો શરૂ કરીએ. ફાઇનલી મિત્રો, રેસીપી વીડિયો બનાવવાનું શરૂઆત કરી દીધી છે આપણે. તો બન્યા રહો બ્લોગમાં, જોવો છું હું બનાવે છે. જો મેથી આવી ગઈ છે, ધાણા જીરું આવી ગયા છે અને મસાલો આવી ગયો છે અને જો મેથી કપાવવાનું શરૂ થઈ ગયું છે, મરચાં કપાઈ ગયા છે, ડુંગળી પડી છે, તો શરૂ થઈ જાય કપાવવાનું થઈ ગયું થઈ ગયું છે શરૂ.
મેથી કપાઈ ગઈ છે, કોથમરી કાપવાની શરૂ કરી. લીલો લસણ, લાલ મરચું,
મરચાં કપાઈ ગયા છે તો લીલા મરચાંની શરૂઆત થાય છે કાપવાની. લીલા મરચાં કેટલા કાપવાના છે? હમ થોડા કહેવાય તો લીલા મરચાં કપાય છે.
આ ડુંગળી હવે.
ડુંગળી કાપવાની છે, એક કે બે?
બે બે.
બે ડુંગળી કાપવાની છે, કારણ કે બનાવવાનું છે થોડું એટલે બે ડુંગળી જ કાપવાની છે.
મોટી મોટી રાખવાની ડુંગળી, મોટી રાખવાની
હમ મોટી મોટી રાખવાની ડુંગળી.
ડુંગળી. છૂટી છૂટી પાડી દેવાની આપણે. આ ડુંગળી છૂટી છૂટી પાડી દેવાની.
હમ આમ છૂટી છૂટી પડતી એટલે હું કે ભેગી ન રહે ઓલી,
હા, બધામાં ભળી જાય નોખી.
નોખી નોખી પડી જાય આમ. આમ હલે ને તો એ નોખી પડી જાય. એ આમ નોખી પાડી દે એટલે એ બધી પડી ગઈ નોખી. ચાલો, ડુંગળી પણ થઈ ગઈ છે કમ્પ્લીટ, મેથી કમ્પ્લીટ થઈ ગઈ છે, ધાણા કમ્પ્લીટ થઈ ગયા છે, લસણ, આદુ, મરચાં, લાલ મરચાં ને લીલા મરચાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો, ગેસ પણ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હાલો કરીએ શરૂ. પેલી મેથી નાખી દીધી, હાલો. પછી લસણ, સા મતલબ બધું નાખી દેવાનું, નાખી દે ને તો ભેગું જ થઈ સીધું ફટાફટ પતે ને તો કામ. હાલો, ઓકે. ડુંગળી, મરચાં, કોથમરી, ધાણા જીરું જે આપણે બધું કમ્પ્લીટ કર્યું હતું એ બધું નાખી દીધું છે અંદર. હા, બધું કમ્પ્લીટ નખાઈ ગયું છે આપણે મસાલો. અને હવે નાખવાનો છે બેસનનો લોટ, ચીણાનો લોટ એટલે બેસનનો લોટ. અમે ગુલાબનો વાપરીએ છીએ, બીજા જે વાપરતા હોય, કારણ કે અમારે અહીંયા ગુલાબનો મળે. કાં ગુલાબનો મળે એટલે ગુલાબનો વાપરીએ છીએ બધા.
આપણે જાદો નથી નાખવાનો, જાદો નહીં નાખવાનો, થોડોક જ નાખવાનો.
હા, થોડોક નાખવાનો, વધારે વસ્તુ બનાવવાની હોય તો વધારે નાખવાનું, નકર થોડો નાખવાનો.
બરાબર.
હવે મેથી પછી પાણી મીઠું નાખો એટલે મેથી પછી છોડશે ને પાણી. તો મેથી ને કોથમરી ને ડુંગળી ને બધું મિક્સ થઈ ગયું છે અને હવે નાખી દેવાના છે મસાલા.
લસણ,
લસણનો પેસ્ટ કરેલો છે ખાંડીને, મરચું, મીઠું સ્વાદ અનુસાર, જેટલું હાલ લાગતું એટલું નાખવાનું ને મીઠું,
હા, લાલ મરચું,
લાલ મરચું,
જીરું,
જીરું,
તલ
તલ, તલ નખાઈ જશે રેડી અને મિક્સ. તેલ નાખી દીધું છે થોડુંક.
સોંપી દઉં હવે.
હા, તો કામ લોટેનો સોટે ને હાથમાં એટલે
હા, એટલે હાથે ન સોટે ને એટલે તેલ નાખવું પડે. હવે અચ્છા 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 આમ થઈ જાય.
ફાઇનલી મિત્રો, તો આપણે રેસીપીનો વીડિયો અડધો કમ્પ્લીટ થયો છે, આપણું બને છે, કમ્પ્લીટ થાય છે. તો આ લોંદો બનાવ્યો તો આપણે પૂરો થઈ ગયો છે અને આટલું બની ગયું છે. તો કમ્પ્લીટ કેવો મસ્ત બની ગયા છે. અમારા સીતાબેન આવી ગયા ને મદદ કરાવવાની બાર મહિને.
જય માતાજી, જય મા મોગલ ને મદદ કરવા આવી છું. બહુ ભાવે નથી.
બહુ ભાવે ને તને આ મેથી ન ખાતા હોય ને કડવી, એની માટે બહુ આ ફાયદો. મેથીની કડવાટ હોય ને એટલે બહુ મસ્ત લાગે. હા નહીં,
હા, ડાયાબિટી વાળા વધારે.
ડાયાબિટીસમાં બહુ ફાયદો છે. જો મેથી આવે એ કડવી આવે, કડવી છે ને મેથી કોઈ ખાય નહીં.
આપણે તળવાની શરૂઆત કરી દીધી છે. ગયા છે, છેલ્લા છે હવે. ફાઇનલ મિત્રો, તળાઈ ગયા છે, જોવો તમે.
તો ફાઇનલી મિત્રો, તો મેથીના પરોઠા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આ મેં ચટણી મૂકી દીધી છે. તો ચટણી થાય છે તૈયાર. કા ચટણી બની જાય, હાલો પછી તમને સર્વ કરીને દેખાડી.
હવે આ છે બનાવી નાખવાનું.
ચલો તો જો બધા મહેમાન આવેલા હતા, મહેમાન જમી લીધું, વાળું કરી લીધું ને હવે ભાઈ છે મૂકવા.
આ મહેમાન કેવા છે અહીં રાખો તો. આ મહેમાન ગળશું નહીં, આ મહેમાન ગળશું જ નથી.
હાકુ મહેમાન? હમ મહેમાન ખાઈ લીધું કા?
આ મહેમાન ગળશે.
તો ગાડી તૈયાર થઈ ગઈ છે ને હવે મૂકી હાલો વાળું કરી લીધું કે? હે હાલો તો ભાઈ મસ્ત મજાનો તો આપણો નાસ્તો બનાવતા હતા આપણે. મેથીના શું કહેવાય ને આમ મેથીના પરોઠા બનાવવાના હતા. તો મેથીના પરોઠા બની ગયા છે. મેથી ન ખાતા હોય, કડવી લાગતી હોય તો આવી રીતે બનાવો તો બહુ મજા આવે. જો તમે પરોઠા એકવાર બની ગયા ને જોરદાર. જો ને આ બધા ક્રન્ચી ક્રન્ચી બની ગયા મસ્ત હો, કડક ભાંગે નહીં એવા, સાથે ચટણી. તો અમારા તો ભાઈબંધ ટકુબા ને અમારા સીતાબેન ને મમ્મી ને બધા ખાવા બેસી જશે. હાલો તો ટ્રાય મારીએ. મારો તો હર્ષિતાબેન તૈયાર. ટ્રાય મારો, ટ્રાય મારો, કેવા લાગે છે?
મસ્ત બન્યા.
મસ્ત બને. હા ભાઈ, તું એ ટ્રાય માર.
મસ્ત બન્યા.
હા, મસ્ત લાગ્યા. તો તાર મમ્મી બનાવે તો સારું. હાલો રેડી. એને એક ટ્રાય મારી લેવા જોઈએ કેમ બનાવી.
જમવા માંડો. આપણે બનાવે એટલે મસ્ત.
આ નાસ્તામાં હાલે, કારણ કે ખાવામાં એમ ન હાલે.
આમ જો આ
જોરદાર ક્રન્ચી.
મસ્ત.
હમ રેડી.
હવે અમારો રેસીપી વીડિયો તમને કેવો લાગ્યો, કેવો સરસ લાગ્યો તો કોમેન્ટ કરતા રહો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.